૧૯મી જુલાઈ ૨૦૨૪, શુક્રવાર. આજના શુભ સંદેશમાં બે ભિન્ન સમાજનો ગજગ્રાહ જોવા મળે છે. એક સમજ છે કોઈપણ પ્રવૃત્તિ ન કરી શકાય. બીજી સમજ છે કે સ્પષ્ટ નિયમો હોવા છતાં મહાનુભાવો નિયમ ભંગ કરે છે ત્યારે કોઈ મુદ્દો નથી બનતો, પણ જ્યારે સામાન્ય જન નિયમ ભંગ કરે છે ત્યારે મુદ્દો ચગાવવામાં આવે છે. આવો પક્ષપાત કેમ? ઈસુના શિષ્યો ભૂખ્યા થયા છે અને રસ્તાની બંને બાજુએ સહેલાઈથી તોડી શકાય એવા ડુંડા છે. શિષ્યોએ ડુંડા તોડીને ખાધા એ ફરોશીઓની દ્રષ્ટિમાં ગુનો બની ગયો. ઈસુ ભૂતકાળમાં રાજા દાવીદ અને તેના સાથીઓને ભૂખ્યા થયા હતા ત્યારે જે નિયમ ભંગ કર્યો હતો તે સર્વવિદિત હકીકતની ફરોશીઓને યાદ દેવડાવે છે. દાવીદ રાજા હતા એટલે એમણે કરેલા નિયમભંગને છાવરી લેવામાં આવ્યો હતો. ઈસુ ફરોશીઓને પુરોહિતો વિશ્રામવારનો ભંગ કરે છે એ હકીકતનું ભાન કરાવે છે. પુરોહિતો મહાનુભાવો છે એટલે એમણે કરેલા વિશ્રામવાર ભંગને દોષ ગણવામાં આવતો નથી. ઈસુ કહે છે કે રાજા દાવીદ અને પુરોહિતો મંદિરમાં નિયમભંગ કરતા હોવાથી મંદિરને કારણે દોષપાત્ર ઠરતા નથી. તો ઈસુ પોતે તો મંદિર કરતાં પણ મહાન છે. તેમના સાનિધ્યમાં શિષ્યોએ કરેલો નિયમભંગ દોષપાત્ર ના હોઈ શકે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.